નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ સાત ફેબ્રુઆરી બે હજાર ચોવીસ અને વાર બુધવારની કપાસની અપડેટ્સ, કપાસના સમાચાર અને કપાસના ભાવ વિશે થોડી ચર્ચા કરવાની છે. અને એ પહેલાં મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલ બેલને પ્રેસ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, અત્યારે પૂરતી જો તમારે ભાવ જોવા માંગતા હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ હેશટેગ ખેડૂત વિકાસ છે, ત્યાં જઈ જોઈ શકો છો. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો, કપાસની અપડેટથી વાત કરીએ તો કપાસના ભાવમાં પણ વધારો અને ઘટાડો જોવા નથી મળ્યો. કપાસના ભાવમાં મોટાભાગે સ્થિરતા છવાઈ છે અને જે ભાવ છે માર્કેટમાં તે સાડી ચૌદસોની નજીક ઊંચા ભાવ બોલાતા જોવા મળી રહ્યા છે. જ્યારે નીચા ભાવની વાત કરીએ તો મિત્રો એક હજાર અગિયારસો રૂપિયા ચાલી રહ્યા છે અને એવરેજ ભાવની વાત કરી દઈએ તો મિત્રો અગિયારસો રૂપિયાથી લઈને ચૌદસો સુધી ખેડૂતોને મળી રહ્યા છે. હવે ખેડૂત મિત્રો, કપાસની આવકોની વાત કરીએ તો ગઈકાલે પણ ચાલીસ હજાર બેલની આવક જોવા મળી હતી, જે ચાર ફેબ્રુઆરીએ પણ જોવા મળી હતી અને આજે પણ એવી જ આવકો જોવા મળે એવી સંભાવના છે. એમસીએક્સ વાયદાની વાત કરીએ તો એમસીએક્સ વાયદો હાલ આપણે વાત કરીએ તો પંચાવન હજાર સાતસોએ બોલાઈ રહ્યો છે, જેમાં બસો પોઈન્ટનો જોરદાર ઘટાડો જોવા મળ્યો છે. તેની સાથે સાથે ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો સત્યાસી પોઈન્ટ ઓગણપચાસ ડોલરે ચાલી રહ્યો છે. કપાસના ક્વિન્ટલના ભાવની વાત કરીએ તો એવરેજ ભાવ છ હજાર પાંચસો દસ, ઓછામાં ઓછા ભાવની વાત કરીએ તો ચાર હજાર પાંચસો અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો સાત હજાર ચારસો પચીસ રૂપિયા બોલાઈ રહ્યા છે. હવે આજના જે કપાસ ચર્ચામાં આપણે વાત કરવાના છીએ એ છે જે સરકારે ને જે રાઘવજીભાઈ પટેલે અરજી આપી દીધી છે, બે હજાર થવાની શક્યતા પણ છે અને તે અરજીનો સ્વીકાર થશે તેની પણ શક્યતા સો ટકાની છે. પરંતુ હજી પણ કેમ માર્કેટમાં કપાસના ભાવ ઊંચા નથી થતા તેનું શું કારણ છે તેની માહિતી આપવાની છે. તો મિત્રો, તેનું સૌથી મોટું કારણ છે કે હજી પણ જે આવકો થઈ રહી છે તે ખૂબ જ વધારે પ્રમાણમાં થઈ રહી છે અને વેપારીઓ એવું ઈચ્છે છે કે જ્યાં સુધી આવકો વધારે પ્રમાણમાં થાય ત્યાં સુધી કપાસના ઓછા ભાવ લઈ અને ખેડૂતોને આપણી પાસેથી જે માલ હોય છે તે લેવા ઈચ્છે છે. હાલ ગામડે બેઠા કપાસની વાત કરીએ તો મોટા ભાગે ગાડીઓ આવે છે અને દરરોજ કપાસની આવકો જે ગાડીઓમાં થાય છે તે ખૂબ જ વધારે પ્રમાણમાં થતી જોવા મળે છે અને ખેડૂતો પોતાનો કપાસ જે છે અત્યારે સાડી ચૌદસો સુધી ગામડે બેઠા વેપારીઓ ખેડૂતોને ઓફર પણ આપી રહ્યા છે અને ચૌદસો રૂપિયા સાડી ચૌદસો રૂપિયામાં ખરીદી રહ્યા છે. જો તમે જે વિસ્તારમાં રહો છો ત્યાં પણ આવું થતું હોય તો અહીં કોમેન્ટ બોક્સ તમારા માટે ખુલ્લું છે, તે તમે જણાવી શકો છો, જેથી અન્ય મિત્રો જે વિડીયો જોઈ રહ્યા છે તેમને ખ્યાલ આવી જાય. હવે મિત્રો, બીજું કારણ એ હોઈ શકે કે તેમને એમ છે કે હજી પણ અરજી સ્વીકાર્ય નથી થઈ ત્યાં સુધી આપણે ચૌદસો અને સાડી ચૌદસોમાં ખેડૂતો પાસેથી માલ લઈ લઈએ, જેના કારણે છસો રૂપિયાનો મને ભાવનો તફાવત મળે અને સારો એવો ફાયદો કરી શકાય છે. આ બે કારણોના લીધે તેઓ હજી ભાવ વધારતા નથી અને માર્કેટમાં હજી પણ પંદરસો સુધીની વાત કરીએ તો એકથી બે માર્કેટ પહોંચ્યા છે, બાકીના બધા જ માર્કેટની વાત કરીએ તો ચૌદસો પચાસ સુધીના છે. અને જો ભાવ જાણવા હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ ખેડૂત વિકાસ છે ત્યાં જઈ જોઈ શકો છો અને ત્યાં તમને કૃષિ પ્રભાત પણ જોવા મળશે. આ ત્યાંની માહિતી. અસ્તુ, જય હિન્દ, જય જવાન, જય કિસાન.